હે હોબળ્યું બધું કોણ આડા હાથ નતા, પગડી પકડીને પૂર્બા ફઈએ ચોલાઈ દીધા.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. તો મિત્રો જો ટાયર ફિટિંગ.
અમારે પોકવું હતું ત્યો પોકાડી દીધા, અરમાનો હકીકતમાં બદલી દીધા. ઓ વીતી ગયેલી વેળાને વેદના હોબરે, પૂર્બા ફઈ હોમું જોઈ ઓશ મારી પલળે. રંગીન દુનિયા એના રંગ છે હજારો, એથી ચડિયા તો તે બતાયો નજારો.
તો મિત્રો ટાયર ફિટ કરવાનો નવો નુસ્ખો અજમાવે છે કારીગર. જો કોરે મોરે પ્યાટો જોઈ લઈએ,
પૂર્બા ફઈની રજા વિના મતી મોના આવે કોઈ વિચાર, ભેળું રહેવાનું હેડવાનું ખહવાનું નહીં લગાર.
ઘણા બધા વીડિયો જોયેલું જ હશે.
ઓ હર જન્મારે રહેવાનું પૂર્બા ફઈ અમારી હંગાત. ઓ હર જન્મારે રહેવાનું તમારે અમારી હંગાત.
તો મિત્રો જો ટાયર ફિટ થઈ ગયું, પેલી વાત બોલાવે. હવે ટાયર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા બે બે. કાલના સફારીમાં લાગ્યા હતા તે આજ હવે ટાયર કમ્પ્લીટ નવા નખાઈ ગયા. આ કારીગરો ઈયોને હે ને ફોફો પાડી દીધો, ફોફો પડી ગયા ને. તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયું, ટાયર નખાઈ ગયા, ટાયર કમ્પ્લીટ મિત્રો ફિટિંગમાં આવી ગયા હતા. વળી પાછો એક બોલ્ટ નતો ખુલતો, વળી પાછો એક બોલ્ટ કપાયો, બોલ્ટ કપાઈને પાછો બીજે ચોય મળતો નતો. પાછા બે જે ચાકી, અરે ચાકી ચાકી એક કપ કપાઈને ખવડાવીને ઓના પેલ મરી જતા. બે ચાકી શોરૂમમાં લાયા. અરે શોરૂમનું બિલ ટાટાના શોરૂમમાં લેવા જવું પડ્યું. સત્યાસી રૂપિયાની વસ્તુ પણ હેરાન હેરાન કરી નાખે. હવે ઓકે થઈ ગઈ. જાહો આપણે સીધા હોયથી કમલીવાળા મિત્રો, મળીએ પછી. બોલ છે, બોલ હેઠ, બોલ બોલ બોલ, જય માતાજી કે
ને આજથી આપણા દર્શન હવે કમલીવાળા જ થાય પૂર્વાભાઈના.
બોલી નાખ.
જેમ કે અહીંથી આપણે જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે બધું સામાન છે, આપણે સબ્જીને બધું આપણે લઈ જવાનું છે કમલીવાડા, ને અહીંથી માતાજી આપણે લઈ જવાના કમલીવાડા.
હા, જય.
અરે રીલ બનાવે.
ના, વિડીયો જ ખાલી હશે, યાદ
અજણ બાપા.
આ કરવી હોય તો બીજી લઈ જાઓ. હવે તો બધું પોત થાય.
લ્યો.
હા, પેલા લગાઈ દે ને પછી.
ચાલ, થોડું વધારે ભાઈ.
તો મિત્રો, જો મંદિર
હે હોબળ્યું બધું કોણ આડા હાથ નતા, પગડી પકડીને પૂર્બા પૈયે ચોલાઈ દીધા. અમારે પોકવું હતું ત્યો પોકાડી દીધા, અરમાનો હકીકતમાં બદલી દીધા. ઓ વીતી જેલી વેળાને વેદના હોબરે, પૂર્બા ફઈ હોમું જોઈ ઓશ મારી પલળે. રંગીન દુનિયા એના રંગ છે હજારો, એથી ચડિયા તો તે બતાયો નજારો. પૂર્વા ફઈની રજા વિના મતી મોના આવે કોઈ વિચાર, ભેડું રહેવાનું હેડવાનું ખહવાનું નહીં લગાર. ઓ હર જન્મારે રહેવાનું પૂર્બા પૈ અમારી હંગાત. ઓ હર જન્મારે રહેવાનું તમારે અમારી હંગાત.
યાદ કરીને આરી જૂની જોતો લઈ રહેજો પછી મેલવા માટે. આરી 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 હમ આપણે કોમે તો આવી મોટી કરવી છે ને આવડી તોય થઈ જાય. આવી મોટી કરવી છે તો થઈ જાય.
પેલી ઉપલી ડિઝાઇન કરી નાખા અને સબીનું જ રાખા.
એ આખું
બધાને સભી ખુલતા લીધા છે, ઓય લઈ લો.
અલ્યા, અમૃતના હાથ આઈ જાય ભાઈ, આમાં તો કોઈ
આ બધા આવી જાઓ. હા.
ફોટો પાડજે હારો.
બોલો ચુડેલ માત કી
જય. જય માતા.
આવતારો, બધા આવતારો.
કપૂર ઘરે
આઈ જાઓ, બધા આઈ જાઓ, વડીલો આઈ જાઓ.
આવો આવો.
કુંદાજી આવી જાઓ.
થોડા થોડા મજા આવે, થોડા થોડા. અમારે આગું રહેવું છે. ફૂમતા કાકા જોડે. થોડા થોડા મજા આવે, થોડા થોડા.
બળુબા, એ આવી જાઓ તમે લાઈનમાં આવી જાઓ.
જો
આવી જાઓ લાઈનમાં.
એ ફોટામાં કે વિડીયોમાં બધાને બ્લોકમાં સીધા કરાય.
જોરદાર. ભરત, એ ભરત, આમ ભરી જા, આમ ભરી જા લઈ. હા, તકી
કી જય.
બળુબા, તઈ બોલાવો જોરથી. હા હા, તઈ જોરથી બોલાવો.
ઓવે માત કી જય.
માત કી જય. આ રીતે કરણી છે જો. હા.
આ નાનો સરવણ, આ મોટો સરવણ. પમતા કે શકલ મેચ કરે. આ બાજુ અમારે ચાનો સામાન બધો ભરાઈ ગયો છે, જોઈ લ્યો. અમારા ચાનો સ્ટાફ સેવા કરવા માટે આખો તૈયાર છે. તો અમે જાહું ને આ બાજુ બીજા રાહ જોઈ રહ્યા છીએ. લે હળો તો મુન રંજીત જાહુ બજાર, માતાજીની વસ્તુ થોડીક લાવવાની છે, વસ્તુ લેતા આવીએ ફૂલારને, અને બીજી વસ્તુ અમારા ચામાં જોતી લાવવાની છે, તો એ લેતા આવીએ, પછી મળીએ. તો મિત્રો મહેસાણા ચોકડી જો ચક્કા જામ છે, ફૂલ ચક્કા જામ છે, જોઈ લ્યો. આના બાજુ મુન રંજીત બે જણા આવી ગયા છે, હેડતા હેડતા જહા બાપુને ઘેર, ગાડી જી અમદાવાદ બાજુ.
હેડતા હેડતા.
જોઈ લ્યો આ બાજુ ચક્કા જામ છે. તો મિત્રો મળીએ પછી. અમે ફરતા ફરતા ઠેઠ રાધનપુર ચોકડીથી લગભગ દોઢ બે કિલોમીટર હેડતા હેડતા આગળ આવી ગયા. બાપુનું ઘર નજીક હતું, પણ બાપુએ ગાડી આ બાજુ સર્વિસમાં મૂકી છે. તે કશું હુજું ના, તે રણજીતસિંહ બંનેને લીધી ચીકી. જો ચીકી વાળો આવે ને તો ચીકી લીધી, કચેરી લીધું, ઊંચું કઈ ચલે ખાસી લીધું.
ખાસું લીધું.
એટલે અમે ખાવા લીધી ચીકી. આમ મિત્રો ખાવામાં તો આપણે કોઈની શરમ રાખતા નહીં, જે મનના ભાવ એ ખાઈ જ લેવાનું, કોઈ શરમ રાખવાની નહીં. કેમ કે શરમ ના માર્યા રહીએ ને તો ભૂખ્યા રહીએ. અમે કદી ખાવામાં શરમ રાખી નહીં, ખાઈ લેવાનું. હજી ગાડી પોખતા થોડી ઘણી વાર લાગશે. મળીએ મિત્રો પછી. આપણે આવી ગયા છે સર્વિસ સ્ટેશને મહેસાણા. જો આપણી ગાડી વોશિંગ થાય છે, એ રિયર સર્વિસ માટે મૂકી દે, સર્વિસે થઈ ગઈ અને હવે વોશિંગ ને થાય. એટલે મિકેનિકલ કામકાજ જે હતું એ પતાવી દીધું. આ ભાઈને બધા છે, મળીએ પછી. તો મિત્રો આ તારીખ છે સત્યાવીસ, અને જો નાઇટમાં વાજે બાર ને ચોત્રીસ. આ બ્લોગ બનાવવા, આ બ્લોગ ચો રીલ બનાવવા માહી. આ બાજુ આ હા,
બેઠા ખરી.
ખુલ્લું જ છે ગાડી.
હા તો લાવ બરોબર.
આ બાજુ રાહુલ, આ બાજુ મેહુલ, નિર્મલસિંહ, વિપુલ ભગત, આ બ્લોગર પહેલો
એટલે એમ નહીં, એટલે એમ નહીં, હું કહું તમારે આટલા કઈ ટાઈમ નતો મળ્યો?
પહેલો
એ મારો કેમેરો જોઈને જ કેમેરો ચાલુ કરવો છે.
યાદ આવી યાર, ભૂલી ગયા હતા.
તો જોઈ લો રણજીતલાલ, ઉભા રહો, લાવો. ફાઇનલી આપણે આ ચાદરો પસંદ કરી. જોઈ લો.
એ તો વાંધો
હા, આપણા એ પણ આપણે શું ખબર, જેમ કે વડીલોની એક જ રાય, એમ આપણા હરીફાની ચોઈસ આવી ગઈ એટલે બધાને પસંદ આવી જાય, બરાબર?
હા, શું બોલે? હા, વાત સાચી.
શું કેવું? પછી રણજીતલાલ બીજું જુઓ, હાર્યું આપણે બીજું લાયા છીએ.
હમ એ આ થેલો ખૂણા મેલ દેજે જલ્દી.
ઉભા રહો, ચા ગાળવાના ગયણા.
આ બધે જ.
તો મિત્રો, આપણે ભરવાની ગુલાબની પત્તી ગાડીમાં. લહડો ભાઈ. તો મિત્રો, આ ગુલાબની પત્તી
તમે રાતના બ્લોક બંધ નહીં કરતા લે.
ના બંધ નહીં કરવાનું. લાઈટો કરો કે ઉપાધિ કરી.
લાઈટ છે નહીં દેખાતો, બોલો દેખાય પડે, ચાલુ નહીં કર્યું.
આહા, આ આ કોનું ઘર? હા,
મને નહીં ખબર મહેન્દ્ર
એ નહીં, પહેલું હોય ને.
મહેન્દ્ર.
હા, મહેન્દ્રસિંહનું. તો અમારા ફૂમતાળજીનું ઘર છે એ. હણતાણ હવે ગુલાબની પત્તી મિત્રો અમે ચડાવશું ગાડીમાં. મળીએ પછી. ગાડીમાં ફૂલ ભરી દીધે છે, જુઓ, હિચેન ડેકી ભરી દીધી છે.
પણ આવા તો બગ ના લેવાનો હોય લે.
એ ડેકીમાં આજના કોઈને ફૂલ નહીં ભર્યા હોય, આપણે જ ભર્યા જો તું.
લાલબા, અરે મેલ દો અંદર.
હા, ચમો. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરશું. તમને મારી બ્લોગ ચેનલના વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.